મધ્યપ્રદેશના મૈકલ પર્વતમાંથી નીકળી ભરૂચના દરિયાને મળતા અને આખાય ગુજરાતની જીવાદોરી એવા પુણ્ય સલીલા પતિત પાવની માં નર્મદાજીનો મહાસુદ સાતમ આજરોજ સોળ ફેબ્રુઆરીને શુક્રવારના દિને પ્રાગટ્ય દિન હોય તો ડભોઈ તાલુકાના દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્રે ચાંદોદ ખાતે નર્મદા જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. નર્મદાજીના બાર વાગે પ્રાગટ્ય સમયે ચાંદોદના સમસ્ત બ્રાહ્મણો દ્વારા નર્મદાજીની મહાઆરતીનું પૂજન કરાયું હતું. સાથે ચાંદોદના સમસ્ત બ્રાહ્મણ સમાજ નાવિક શ્રમજીવી મંડળમાં નર્મદાને હર ગ્રુપ રેવા ભક્તિ અને સંગઠન દ્વારા પ્રભાત ફેરી નર્મદા યાગ યોજાયો હતો અને સાથે જ મહાઆરતી કરવામાં આવી હતી. તો બપોર બાદ નાવિક શ્રમજીવી મંડળ દ્વારા નગરમાં ડીજેના તાલે ભક્તિમય વાતાવરણમાં નગરમાં માતાજીની ચૂંદડી યાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ સાંજે દીપદાન સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા અને આ નિમિત્તે નર્મદાજીને ચૂંદડી, કંકુ, શ્રીફળ માતાજીને ભક્તોએ અર્પણ કર્યું હતું અને સાથે જ નર્મદા સ્નાન પણ કર્યું હતું. ચાંદોદના પ્રસિદ્ધ મહાલરવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માર્કેટેશ્વર ઘાટ સહિતના કાંઠા કિનારા ઉપર નર્મદા જયંતીના પાવન દિનને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
નર્મદે હર. આજનો દિવસ એટલે કે મહાસુદ સાતમ નર્મદા જયંતિનો દિવસ છે. કીધું છે કે માઘે ચ શીત સપ્તમ્યામ દાસ્ત્રભે ચ રવિર દિને મધ્યાહ્ન સમયે રામમ ભાસ્કરેણ સમાગતે. વશિષ્ઠ મુનિ રામને કહે છે કે મહાસુદ સાતમ મધ્યાહનકાળ અને અભિજીત મુહૂર્તની અંદર નર્મદાજી આ પૃથ્વી ઉપર જળના સ્વરૂપે અવતરિત થયા છે. એ પવિત્ર દિવસ આજે નર્મદા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજે ખાસ કરીને નર્મદાજીના પ્રાગટ્યનો દિવસ છે, ત્યારે દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પ્રસિદ્ધ એવા ચાણોદ ક્ષેત્રની અંદર અલગ અલગ જગ્યાએ નર્મદા યાગના આયોજનો થઈ રહ્યા છે. એમાં ખાસ કરીને ચાંદોદ પંથક બ્રહ્મ સમાજ દ્વારા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ પાસે નર્મદા યાગ, ચક્રતીર્થ ઘાટ પાસે ધર્મ પ્રવૃત્તિ મંડળ દ્વારા નર્મદા યાગ, તેમજ કપિલેશ્વરના ઘાટ પાસે નાવિક શ્રમજીવી મંડળ દ્વારા ભવ્ય નર્મદા યાગોના આયોજન થયા. આજે બપોરે બધાએ નર્મદાજીના કિનારે આવી અને પૂજા અર્ચના કરી, ચૂંદડી મનોરથ પૂર્ણ કરી અને સ્નાનનો પણ લાભ લીધો. ત્યાર પછી આજે સાંજની અંદર નર્મદાજીની ભવ્ય એક તો બપોરે પાલખી યાત્રા નીકળશે, સાંજે દીપદાન થશે, સાંજે મહાઆરતી પણ થશે અને નર્મદાજીના કિનારે સંધ્યા ભજન ઇત્યાદિનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે અને એ પણ આજે સારી રીતે ઉજવાશે. સૌને નર્મદે હર.